Welcome to My Motivation Sree Kashtbhanjan Hanuman. મિત્રો, અમારી ચેનલમાં ફરીથી તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, જેમાં આની પહેલાં આપણે શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના ત્રણ ગામના આપણા મંદિરોના વ્લોગ બનાવીને તમને દાદાના દર્શન કરાવ્યા હતા. હવે આજે તારીખ છ સાત બે હજાર પચીસ શનિવારના દિવસે મહેસાણા પરા ટાવર પાસે સમર્પણ ચોકમાં આવેલા ચમત્કારિક હનુમાન દાદાના મંદિરના આજે તમને દર્શન કરાવવાના છીએ. એ દાદાના ઇતિહાસ જણાવવાના છીએ. એ મંદિર કેટલા વર્ષ જૂનું છે, તો સંપૂર્ણ માહિતી તમે જાણી શકશો અમારી આ ચેનલ પર. જેટલા પણ દાદાના મંદિરો છે, તમામ દાદાના મંદિરોનો આપણે ઇતિહાસનું વર્ણન આપણે આ ચેનલ પર કરવાના છે કરવાના છીએ. તો મિત્રો, ચોક્કસ બન્યા રહેજો અમારી આ ચેનલ પર. આ ચેનલ પર બને એટલું અમારા દરેક વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા ભક્તો જોડે સબસ્ક્રાઈબ કરાવજો. તો મિત્રો, આવો ચમત્કારિક હનુમાન દાદાના તમને દર્શન કરાવીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો, welcome to my motivation Shri Kashtbhanjan Hanuman. અમારી ચેનલમાં ફરીથી તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહેસાણા પરા ટાવર પાસે સમર્પણ ચોકમાં આવેલા શ્રી ચમત્કારિક હનુમાન દાદાના મંદિરે તમને દર્શન કરાવવાના છીએ. સાથે સાથે આપણે આ મંદિર જે ઇતિહાસ સાથે જોડાયેલું છે એ ઇતિહાસ વિશે પણ આપણે બાપુ સાથે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો. તો સૌ પ્રથમ બાપુ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, તો બાપુ, આ જે મંદિર છે કેટલા વર્ષ જૂનું છે, ક્યારે એની સ્થાપના થઈ અને દાદાનું જે નામ છે ચમત્કારિક હનુમાન દાદા એ કઈ રીતે પડ્યું એ આપ દ્વારા જાણકારી આપશો.
શ્રી ચમત્કારી હનુમાન દાદા મંદિર મહેસાણામાં ધોબીઘાટ સ્થાને આવેલું છે, સમર્પણ ચોકમાં. મને આ મંદિરમાં પૂજા કરે વીસ વર્ષ થયા, બે હજાર ચારથી બે હજાર ચોવીસ, બે હજાર પચીસ. અને મારા આયા પહેલા આ મંદિરની જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે એક અહીંયા વાનર ભગવાન હતા. એ વાનર ભગવાનને કરંટ લાગ્યો અને કરંટ લાગ્યો એટલે સીધા અહીંયા પડ્યા. આ જ સ્થાનકમાં એમની સમાધિ આપવામાં આવી અને એ લગભગ નેવું અઠ્ઠા અઠ્યાસી થી નેવુંની સાલમાં.
હમ. ઓગણીસો
અને આ સ્થાનમાં સમાધિ આપ્યા પછી અહીંયા આજુબાજુમાં જે દુકાનવાળા હતા એ બધાએ સહકાર આપી અને ત્યાં દીવાબત્તીને બધું કર્યું અને ચમત્કારી હનુમાન દાદા એનો ચમત્કાર થવા એવો લાગ્યો કે બધાની ઈચ્છાઓ પરિપૂર્ણ થવા લાગી.
સવા લાખ, બરાબર.
હવે અહીંયા જ્યાં હું અહીંયા આવ્યો ત્યારે પછી મારી પોતાની બેબી જે બે અઢી વર્ષની હતી એ રોડ ઉપરની ગટર છે ત્યાં પંદર ફૂટ નીચે ઉતરી ગઈ.
હા.
અને એ વખતે શનિવારનો દિવસ પાછો, આખા મહેસાણામાં ત્રણ જગ્યાએ ત્રણ બાળકો કુંડીમાં પડ્યા એ જ દિવસે, અને એમાં મારી બેબી છે એ બચી ગઈ
હમ હમ દાદા એક જ દિવસે. હમ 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 બરાબર.
અને બાકીના બે છોકરાઓ હતા નાના નાના એ ખલાસ થઈ ગયા.
હમ હમ ઓહો.
હવે પંદર ફૂટ એ ગટરમાં જાતે હું ઉતર્યો અને એને મેં બહાર કાઢી, એ ભગવાનની કૃપા.
હમ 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 દાદાની દયા શનિવાર.
અહીંયા નજીકમાં જ એક કર્મયોગ સોસાયટી છે અને એ કર્મયોગ સોસાયટીમાં એક અઢારથી વીસ વર્ષનો છોકરો અહીંયાથી ગાયબ થઈ ગયો, અઠવાડિયા સુધીને કોઈ પત્તો નહીં.
હમ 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 બરાબર.
અને રાત્રે આઠ વાગે લગભગ સાડા સાતથી આઠમાં ભાઈ આયા, એક કિલો પેંડા લઈને ને છોકરાને લઈને આયા અને કહેવા લાગ્યા કે મહારાજ આ પેંડા ધરાવવાના છે.
હમ હમ
મેં પૂછ્યું શેના પેંડા છે? તે કે આ તમે બાબાને જુઓ છો, અઠવાડિયાથી લાપતા તો એના કોઈ સમાચાર નતા.
ગુમ હતો પર.
પોલીસ સ્ટેશન મેં ફરિયાદ ને બધું નોંધાયું પણ કોઈ પતો નહીં.
હમ હમ હમ
દાદાની એમને પ્રેરણા થઈ અને એમને બાધા રાખી, ચોવીસ કલાકમાં મારો છોકરો અહીંયા દેખાય તો હું તમને સાચા માનું.
બરાબર. હમ હમ બરાબર.
અને ચોવીસ કલાકમાં હાજર થઈ ગયો અને ભગવાનને પેંડાનો પ્રસાદ ધરાયો.
બરાબર. દાદાનો ચમત્કાર મોટો.
હા, બરાબર છે. અહીંયા પહેલા હું જ્યારે પૂજા કરતો હતો ને હજી પૂજા કરું છું, તો વચ્ચે એટલા બધા અનુભવ થયા કે દર મંગળવારે, શનિવારે બપોરે ભરૂચ બાજુથી કે બહારથી પણ જે માણસો આવતા હોય ભક્તજનો, એ ભક્તજનો બપોરે એક બે વાગે આવે, હનુમાન ચાલીસાને બધા પાઠ કરે, સુંદરકાંડના પાઠ કરે, અને એની કૃપા પૂરી થઈ હોય ત્યારે એ બહારગામથી આવતા હોય.
હમ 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 હા, એ તો છે.
બરાબર છે. એટલે ભગવાનના ચમત્કાર એટલા બધા છે કે શ્રદ્ધાથી કોઈ પણ વસ્તુ છે એ અર્પણ કરીએ. ઘણા લોકો ફૂલ અર્પણ કરે, માળા, તેલ, સિંદૂર, શ્રીફળ, બરાબર છે.
હમ હમ હમ
અને એ બધા જ ભગવાન સ્વીકાર કરે છે. શાસ્ત્રમાં એક જ વસ્તુ કહી ગયા છે, મોટામાં મોટા દેવ કયા?
મહાદેવ.
તો હનુમાન દાદા.
હમ
કેમ? મહાદેવને પણ એવું કહેવામાં નથી આવ્યું કે ચારો યુગ પ્રતાપ તુમ્હારા.
હા.
મહાદેવને કોઈ દિવસ સાંભળ્યું તમે કે ચારો યુગ પ્રતાપ તમારા, એવું સાંભળ્યું?
ના.
કેમ એવું? ભગવાનને પણ શ્વાસ લેવો તો તો એ શ્વાસ લેવા માટે પવનની જરૂર પડતી હતી.
પડતી, હા.
શેની જરૂર પડતી હતી?
પવન.
અને પવન છે એ શ્વાસ છે, એના વગર આપણું તો શું, ભગવાનનું પણ શરીર ચાલતું નથી.
નથી, સાચી વાત.
અને ભગવાન હનુમાન દાદાએ કીધું કે ચારે યુગમાં એ અમર થઈ ગયા છે.
હમ સારી.
કેવા? અને અમર થઈ ગયા છે એટલે ભક્તોની રક્ષા કરવા માટે ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજમાન હોય, તમે ખાલી શ્રદ્ધા રાખો એટલે ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરે.
તમારું પૂર્ણ પૂર્ણ કરે છે.
હું અહીંયા વડોદરાથી જ્યારે અહીંયા આવ્યો બે હજાર ચારની સાલમાં, ત્યારે મારે કહેવાનો મતલબ ભાડું ભરવાના પૈસા નતા.
હમ
અને ભગવાન દાદાની કૃપા, અત્યારે મારી પાસે પોતાનું ઘર છે, મારા સંતાન છે, પત્ની છે, માતા છે, ગાડી છે, ઘર છે, બંગલો છે, ભગવાનની ઘણી બધી દયા.
હમ. દાદાની સાચા દિલથી ભક્તિ કરો તો દાદાના ચાર યાદ તમારા ઉપર રહેશે.
હા, અને ભગવાન છે એ ભગવાન એના ખોટાય કોઈએ મનમાં વિચાર કર્યા હોય ને તો ભગવાને અહીંયાથી કાઢી મૂક્યા હોય.
સાચી વાત છે.
મહેસાણા છોડાઈ દીધું છે એ મારી નજર સમક્ષ છે.
સાચી વાત છે.
મહેસાણા આખું છોડીને બહાર જતું રહેવું પડ્યું હોય, એટલે ભગવાન પરચો પણ આપે છે.
હમ. ખર્ચો પણ આપે છે.
બરાબર છે. જેટલી તમે શ્રદ્ધાથી ભગવાનની આરાધના કરી હોય, અને ભગવાન કહે છે, હનુમાન દાદાએ ફક્ત રામ લખ્યું અને પથ્થરો તરવા લાગ્યો.
હમ
બાકી રામ ભગવાને પણ પથ્થરો નાખ્યો તો ડૂબી ગયો.
ડૂબી ગયો તો, સાચી વાત.
એટલે ભગવાન હનુમાન દાદાની જેટલી ભક્તિ કરવામાં આવે, પાઠ કરવામાં આવે અને જેટલું યજન થાય એટલું ભગવાન લોકોના કામ કરે છે.
કરે છે, સાચું.
અસ્તુ.
બીજું બાપુ એ જાણવા માંગીએ છીએ કે હનુમાન જન્મોત્સવ જ્યારે હોય છે ત્યારે આ મંદિરમાં શું કઈ પ્રોગ્રામ હોય છે?
હનુમાન જયંતિ આવે છે ચૈત્ર મહિનાની પૂનમ, અને પૂનમના દિવસે દર વર્ષે અહીંયા ભગવાનના હવનો થાય.
પૂર્ણિમા.
મંદિરના જે સંચાલક ગણો છે કુટુંબ પરિવાર સાથે અહીંયા બેસે અને અહીંયા જે આખું વર્ષ દરમિયાન જે દાન પુણ્ય ને બધું કરવામાં આવે છે એનું જે ભંડોળ હોય એમાંથી સમાજ માટે એક નાટકની યોજના આયોજન કરવામાં આવે છે.
હમ
નાટ્ય કલાકારો છે એ બધાને નાટક દ્વારા બધાનો બોધ આપે અને એ દ્વારા સમાજનું કલ્યાણ થાય એમ એ પૈસો પણ સારી જગ્યાએ અહીંયા યુઝ કરવામાં આવે છે.
હમ હમ બરાબર. ઓકે, બરાબર.
ભંડોળ સંચાલકોનો સાથ સહકારને ઘણો છે. પવિત્ર ભૂમિ છે.
બીજું બાપુ એ જણાવો કે ચમત્કારિક હનુમાન દાદા નામ આપવામાં આવ્યું છે તો એનું ખાસ કારણ તમે જણાવશો?
હમ ચમત્કાર એટલે અહીંયા એટલા કહું છું કે ચમત્કાર થયા છે. એક ભાઈ અહીંયા શનિવારના દિવસે સાયકલ લઈને આવ્યા હતા.
હમ
હવે એમને સોનાની વીંટી પહેરી હતી, વીંટી એમની પડી ગઈ.
હમ હમ
દર્શન કરી અને જ્યારે બહાર ગયા તો એમને ઘરે પહોંચ્યા ને વીંટી મળી નહીં.
હમ
પાછા મંદિરે દર્શન કરવા આવ્યા. મેં કીધું કે હમણાં તો તમે દર્શન કરીને ગયા.
હમ
તો કે મહારાજ મારી વીંટી છે સોનાની એ પડી ગઈ છે અને દાદાને પ્રાર્થના કરવા આવ્યો છું, મારી વીંટી મળી જશે એટલે હું તમને યથા યથાશક્તિ શ્રીફળ પ્રસાદી મારી શક્તિ પ્રમાણે અર્પણ કરીશ.
હમ હમ હમ
અને અહીંયાથી ઘરે ગયા પાછા અને સાયકલ મૂકીને સાયકલમાંથી વીંટી પડી.
હા.
તમે વિચાર કરો, રસ્તામાં કોઈ જગ્યાએ વીંટી પડી નહીં, એમણે સાયકલ સ્ટેન્ડ કર્યું ત્યાં જ પાછી વીંટી પડી અને તરત ને તરત પાછા ત્રીજી વાર આયા.
હમ હમ અને એમને મળી ગઈ. હમ હમ કે મારી વીંટી મળી ગઈ એમ.
અહીંયા જ અમારે નજીકમાં મંદિર પાસે એક સાંઈ મિલન પાનનો ગલ્લો છે અને ત્યાં જે છોકરો ચા વેચે છે એ ચા વેચવા વાળાનો મોબાઈલ છે એ પાડોશમાં કોઈએ ગમત કરવા કે કોઈએ લઈ લીધો.
હમ હમ
સવારે દસ અગિયાર વાગ્યાનો સમય, સાંજ સુધીને મોબાઈલ આપ્યો નહીં.
હમ હમ
મોબાઈલ શોધતો હતો, એને મનમાં વિચાર આવ્યો, નાનો સરખો છોકરો મંદિરે આવી અને ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન મારો મોબાઈલ મળતો નથી, મારો મોબાઈલ મળી જશે એટલે હું તમને શ્રીફળની પ્રસાદી અર્પણ કરીશ.
હમ કરીશ.
અને તરત જ લગભગ પંદર થી વીસ મિનિટમાં બાજુની દુકાનવાળો જે છે એણે કીધું કે હું તારી સાથે ગમત કરતો હતો, આવો મોબાઈલ મૂકીને તું જતો રહે, કોઈ લઈ લેતો.
હમ હમ હમ
હવે જાતે ભગવાન આયા કે બાજુની દુકાનવાળો આવ્યો એ ભગવાન જાણે.
સાચી વાત.
એને પંદર મિનિટમાં ખાલી રિઝલ્ટ મળી ગયું અને આવીને ભગવાનને શ્રીફળ ધરાવવા લાગ્યો, પ્રસાદી કરી.
હમ હમ દાદાનો ચમત્કાર. બરાબર.
એટલે કહેવાનો મતલબ કોઈ પણ વસ્તુ છે, ભગવાન કહે છે કે જ્યાં સુધીને ભગવાન, ઘણા લોકો માને મૂર્તિ છે, ઘણા લોકો માને પથ્થર છે અને ઘણા લોકો માને ભગવાન છે.
હમ હમ. ભગવાન.
ક્યારે માને? ભગવાન તમારી આશા અપેક્ષા પૂરી કરે ત્યારે.
હમ હમ.
ચમત્કાર વગર નમસ્કાર નહીં.
નથી, સાચી વાત.
આ ભગવાનને લોકો દર વખતે શનિવારે બધા નવા નવા ભક્તજનો આવે છે, એનું કારણ શું?
હમ હમ.
કે એવા ચમત્કારના એમને અનુભવ થયા હોય, જેણે શ્રદ્ધા રાખી હોય, એટલે એનું નામ રાખ્યું છે ચમત્કારી હનુમાન દાદા.
દાદા અનુભવ રાખી હોય, સાચી વાત. બરાબર છે. બીજું કે બાપુ, આજે અમારા ચેનલ ઉપર ત્રીસ હજાર દાદાના ભક્તો છે, તો એ ભક્તોને તમે શું સંદેશ આપશો હનુમાન દાદા?
હા, ભક્તોને એક જ સંદેશ આપું છું, જ્યાં પણ જે હનુમાન દાદાના ભક્તો વસતા હોય, રામ ભગવાનના ભક્તો વસતા હોય, એને કોઈ પણ જ્યાં મંદિરમાં જાય ત્યાં હનુમાન ચાલીસા કરે અને ભગવાનને શક્તિ મળે એટલે ભગવાન બધાય સમાજનું કલ્યાણ કરે, પરિવારનું કલ્યાણ કરે અને છોકરાઓને બધા સંસ્કારી થાય, ખોટા રસ્તે ના જાય,
સાચી વાત છે. ના જાય, સાચી વાત છે. મૂળ આપણા કુટુંબ કબીલાની રક્ષા કરે છે દાદા.
બધાની રક્ષા કરે છે.
ખૂબ ખૂબ આભાર બાપુ આપનો, આપને સમય ફાળવીને આ મંદિર વિશે ખૂબ જ સરસ તમે માહિતી આપી છે. અને અમે આ જ રીતે અમારો પ્રયત્ન એવો છે કે આજીવન જેટલા પણ દાદાના મંદિરો છે, બધા મંદિરોના ઇતિહાસ ઠેર ઠેર આપણા દાદાના જે ભક્તો છે ઠેર ઠેર પહોંચે એવી એક અમારો આ પ્રયત્ન છે. બરાબર છે. તો દાદા અમને આશીર્વાદ આપે એવા તમે પણ પ્રાર્થના કરો, અમે પણ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારું શક્તિ આપો કે બને એટલા જલ્દી અમે બધા જ દાદાના મંદિરોને આવરી શકીએ. જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન, જય હનુમાન, જય શ્રી રામ,
હા, જય શ્રી રામ, જય શ્રી ચમત્કારી હનુમાનજી મહારાજ.
જય.
Welcome to My Motivation Sree Kashtbhanjan Hanuman. મિત્રો, આજે આપણે મહેસાણા પરા ટાવર પાસે આવેલા ચમત્કારિક હનુમાન દાદાના તમને દર્શન કરાવ્યા. તો હવે આપણી સાથે એક યંગસ્ટર ભક્ત જોડાયા છે દાદાના, જેની સાથે આપણે વાત કરીશું. આપનું નામ જણાવશો ભાઈ?
મકવાણા હાર્દિક,
આપ કયા ગામથી આવો છો અને કેટલા વર્ષથી દાદાના મંદિર સાથે જોડાયેલા છો?
મહેસાણા સિટી. છેલ્લા પાંચ છ વર્ષથી.
સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. કહેવાય કે જ્યારે દાદાના મંદિરથી એમ કહેવાય કે યંગ માણસો જોડાતા એટલે પછી આખી વસ્તુ જ અલગ છે.
હા,
બરાબર છે. તો હાર્દિકભાઈ, જણાવશો કે આ મંદિર સાથે સંકળાવાનું કારણ શું એમ કે?
આમ તો દાદાના નામ પરથી જ ખ્યાલ આવી જાય, ચમત્કારી હનુમાન દાદા. મતલબ કે અહીંયા તમે મંદિરમાં જ્યારે પ્રવેશ કરો ત્યારથી તમારા બોડીમાં એક અલગ વાઇબ્રેશન જેવું ફીલ થાય.
બરાબર છે, સાચી વાત છે.
અને મારી શ્રદ્ધા છે દાદામાં.
બરાબર છે.
ઘણા ટાઈમથી હું દાદા મંદિરે આવું છું દર્શન કરવા. કોઈ એમનો બર્થડે સેલિબ્રેશન હોય તો મારા તરફથી બર્થડેનું સેલિબ્રેશન બી કરું છું.
હમ વેરી
એમનો જન્મોત્સવ હોય દાદાનો ત્યારે.
બીજું કે કોઈ એવો ચમત્કાર તમારા જીવનમાં થયો હોય તો જણાવશો.
ચમત્કારમાં તો હું વાત કરું તો અત્યારે તો મતલબ કે એક્ઝામની પ્રિપેરેશન ફેઝમાં હોઈએ તો ડગલીના પગલે જોવા જઈએ ને તો દાદા મારી સાથે જ હોય છે. જ્યારે બી મેં યાદ કર્યા, મારું કોઈ કામ, કોઈ પ્રોબ્લેમ, દાદા આવીને ઉભા રહે.
એની ટાઈમ હાજરા હજુર દાદા, એની ટાઈમ.
હા, હાજરા હજુર એકદમ.
બરાબર.
આજે અમે ખરેખર ખૂબ સરસ જોયું કે તમે તમારા ભાઈનો આજે બર્થડે હતો, એ દિવસે દાદાને ખજૂરનો પ્રસાદ છે, બરાબર, ચોકલેટ વગેરે, ખૂબ સરસ.
હા, એટલે એટલે એમ નહીં, એમાં જે આજે મતલબ ખજૂરની સિઝન ચાલુ થઈ ને, તો પેલા આપણે ગ્રહણ કરીએ, પેલા દાદાને પ્રસાદ કરી અને ભાઈનો બર્થડે હતો તો દાદાને ચોકલેટ.
બરાબર છે. દાદાને, ના ના, ખૂબ સરસ કહેવાય. ખૂબ સરસ, ખૂબ સરસ. બીજું તમે અમારી ચેનલને જે સંદેશ આપવા માંગો છો એ જણાવજો. દાદાના ભક્તો આપણા ત્રીસ હજાર ભક્તો છે, તો દાદાના ભક્તોને તમે શું કહેવા માંગશો?
બસ. પેલા તો જય શ્રી રામ, જય Kashtabhanjan દેવ, જય ચમત્કારી હનુમાન દાદા.
જય Shri Ram.
આ સર જે અત્યારે જે ચેનલ ચલાવી રહ્યા છે એ બહુ જ સારી છે કે કોઈ પણ દૂર દાદાના ભક્તો હોય એમને ઘરે બેઠા બેઠા દર્શન કરી કરી શકે, એ બહુ સારી વસ્તુ કહેવાય. તો સરની ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બને એટલો સપોર્ટ કરો. જય Shri Ram.
Thank you so much. ખૂબ ખૂબ આભાર આપનો હાર્દિકભાઈ. Thank you so much. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. આપણી સાથે ફરી બીજા એક યંગસ્ટર દાદાના ભક્ત જોડાયા છે. શું નામ છે મોટાભાઈ આપનું?
મોદી મંથન,
મોદી મંથન. ક્યાંથી આવો છો?
માનવ આશ્રમ વિસ્તાર, પિલુદ્રાનગર સોસાયટી.
વેરી ગુડ, સરસ. દાદાના મંદિરથી કેટલા સમયથી તમે સંકળાયેલા છો?
અંદાજે અઢીથી ત્રણ વર્ષ જેવું.
ખૂબ સરસ. અને આપ શું કરો છો?
અત્યારે મારું ડિપ્લોમા મિકેનિકલ ફિફ્થ સેમમાં અત્યારે સ્ટડી કરી રહ્યો.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો બીજું કે આજે આપણે આજે ચેનલ છે એને my motivation Shri Kashtbhanjan Hanuman, બરાબર છે? તો એની અંદર અમે દાદાના જે પણ મંદિરો આવેલા છે તમામ મંદિરો નો જે ઇતિહાસ હોય, આરતી દર્શન બધાને અમે કરાવીએ છીએ, બરાબર છે? તો દાદા વિશે તમે બે શબ્દો જણાવો જે તમારી શ્રદ્ધા જોડાયેલી છે દાદા સાથે.
જો પહેલી તો વસ્તુ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. જય શ્રી.
જેમ કે દાદાના તો કઈ કહી ના શકાય, પણ મારો એક ખૂબ જ પ્રસંગ સારો બન્યો મારી લાઈફમાં જ્યારથી હું ભક્તિમાં જોડાયો દાદાની ત્યારથી. પહેલા મને એકદમ ભણવામાં ખૂબ જ એકદમ ઓછો ઇન્ટરેસ્ટ હતો, એવરેજ સ્ટુડન્ટ. પછી મારો ડિપ્લોમા સ્ટડી ચાલુ થયો આઈટીઆઈ પછી, તો અચાનકથી મને ભણવામાં થોડો થોડો રસ આવવા માંડ્યો, જેથી રિઝલ્ટ પણ સારું આવ્યું. મારે પહેલા સિત્તેર પણ નતા આવતા. ડિપ્લોમા થર્ડ સેમમાં મારા નવ પોઈન્ટ અડત્રીસ રેન્ક આવી, first number in diploma mechanical.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો દાદાની સાથે જોડાયા પછી તમારા અંદર એક મોટિવેશન આવ્યું એ મારે કંઈક પોઝિટિવિટી, તમારે કહેવાનો મતલબ એમ છે, બરાબર?
હા, બહુ ખૂબ જ પોઝિટિવિટી.
તો મેસેજ એટલો જ છે કે જેટલા ભાઈ યંગસ્ટર છે જે અત્યારે નાસીપાસ લોકો થઈ જતા હોય છે, બરાબર, જો દાદા સાથે સંકળાય, હનુમાન ચાલીસાનો પાઠ કરે, દાદાના મંદિરે શનિવાર મંગળવાર દર્શન કરવા જાય તો ખૂબ એક જીવનમાં એક પોઝિટિવ ઉર્જા એમની આવતી હોય છે. અમારી ચેનલ ટોટલ ત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે. સબસ્ક્રાઈબર તો ના કહું પણ એ દાદાના ભક્તો જ છે. તો એમને તમે શું મેસેજ આપવા માંગશો?
હું એક જ મેસેજ આપીશ કે તમારા જે મોડર્ન ડે રૂટીન છે તેમાં પણ તમે જોડાતા રહો અને જેમ જેમ તમે આગળ વધો એમ સ્પિરિચ્યુઆલિટી જોડે પણ તમે જોડાતા રહો. તો ભક્તિની શક્તિ અને તમારી જે શક્તિ હોય એ બેનો મેળ થાય તો તમે જિંદગીમાં ખૂબ જ આગળ વધો અને ખૂબ જ આમ પ્રગતિ આગળ ખૂબ જ આગળ વધે.
ખૂબ સરસ. મંથનભાઈ, તમારી સાથે મને ખૂબ જ આનંદ થયો. ખૂબ સરસ તમારા નાની ઉંમરનો વિચારો છે. દાદા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે, દાદાને પ્રાર્થના કરીશું. જય શ્રી રામ, જય જય શ્રી કૃષ્ણ પંચદેવ, જય ચમત્કારિક જય શ્રી રામ મિત્રો.
જય શ્રી રામ. જય શ્રી
જય શ્રી રામ, જય શ્રી ચમત્કારી હનુમાનજી મહારાજ.
તો મિત્રો, આજે આપણે તમને મહેસાણા પરા ટાવર પાસે આવેલા ચમત્કારિક હનુમાન દાદાના મંદિરના તમને દર્શન કરાવ્યા, તેના ઇતિહાસ વિશે ઝાંખી પણ કરાવી. તો મિત્રો, બસ આ જ રીતે તમારો પ્રેમ અમને આપતા રહેજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દાદાના આશીર્વાદ સૌના ઉપર કાયમ રહે એવા દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.